તમારો આખે જોયું ને?
અરે મેં તો વોશે જોયું અને વોશ સાફ કરીને જોયું, પણ અત્યારે શું છે, જો સોશિયલ મીડિયાનો જમાનો ચાલે છે, બરોબર છે. હવે લોકો છે તે આ તો બધું એડિટ કરીને બધું એવું કરીને અંદર ફોટો મેલીને ચોંટાડીને મેલ દેતો હોય, બધું એ તો બની જાય.
સાચી વાત છે, સાચી વાત.
હે, આ તો કાંઈ જીવતો જ જાગતો માણસ મરેલો ઊભો થઈ જાય.
એવું
હા, તો પછી ચમ આ બનાવે ના?
હમ બની જાય.
આ લોકો આપણી વાત મોને નહીં ને, નહીં મોને.
નહીં મોને આ લોકો.
આ તો જો અમારી ઈચ્છા એવી હતી કે અમે આજે દીપડો જોયો ને, એટલે મેં કીધું આજે અમે છે ને તમારા લોકોને બધાને બોલાવીને સાવચેતી આલ દઈએ કે સાવચેતીથી હુઈ રહેજો, ઢોરો હાચવીને રાખજો, એવું બધું કહેવા તમને બોલાયેલા મેં.
હમ આવું તમને શું કહું છું, હોભળો.
હમ
હવે જે પેલું તમે હમણાં મને વીડિયો બતાવ્યો, બરોબર? હવે જેવું પેલું આ આવે છે, પેલા ભાઈ ઉપર તરફ મારે છે, બરોબર છે? હવે તરફ મારે છે તો કઈ એવો શું જીવતો રહેવાનો હતો એમ કહો તમે? હે,
અને ખાલી નખ જ માર્યા છે, તમે જોયું ના બરાબર કે જાણે ઓય તરફ મારી બરાબર તાની એ ભાઈ નેચે પડી ગયા અને દીપડો પણ નેચે પડીને જતો રહ્યો.
એટલે એ વાત હું માનતો જ નહીં. આ કઈ એવો ભૂખ્યો હોય તો મિલતો હશે એને તરફ પર તરફ પાડે તો એને આ પાસે એ તો ચેડે દોડે છે એની ચેડે, હે, એની ચેડે દોટ કાઢે હોય તો એ જમનો એના પણ એવું કર્યો, હુમલો કરી નાખ્યો એને.
સાચી વાત છે, બરાબર છે. ના મેલે, મેલતો હોય તા. બરોબર. હે શંભુજી, તમે સાચું માનો છો?
હારું નહીં લાગતું એ સાચું, નહીં સાચું લાગતું.
હે
બધી વાતો છે યાર, મિલો ને યાર, આમાં બધું હવે શું કે યાર,
તા યાર,
આ લોકો છે ને નહીં મોને.
નાથાજી, ભેંસ આગળ આપણે શું કરીએ છીએ અત્યારે?
હમ ભાગવત
એવું જ છે અત્યારે.
તમે જે સમજો યાર, તમે જોયું હોય તો તમે સમજો, અમને તો એવું બધું કશામાં અમે તો
સારું,
તો તો
બીક રાખતા નહીં.
અમે તો છે ને અમાર ઘેર છે ને સાત તારા મારીને જ સુઈ જવાના છીએ અમે તો આજ તો.
અમે અમે તો આ હેડે હતા રાજુ ખેતરમાં જ જઈએ પણ
અમે તો ખુલ્લામાં જ હુઈ રહીશું યાર. તમે હાથ તારો વાંકીને હુઈ જજો ને ઘરમાં, અમને ચો બીક લાગે અમે.
આ તો હા, તે અમે હુઈ જઈશું.
અમે ના બીએ યાર, બીતા હોય
ના, અમને તો લાગે ભાઈ બીક.
અમે
હા, તો એટલે જ કહીએ છીએ તારું મારી હું જજો ઘરમાં પેસીને, બીજું શું કહીએ.
અમે તો રૂબરૂ અમારી આંખોએ જોયું છે ને, એટલે અમે તો મારી હુઈ જ
લાલજી
હા
જવાના છીએ.
લે હેડો તો આપણે જઈશું.
આવ લો હેડો, ખોટી ભાગવતો કરવાની પછી આવી બેસે,
હવે આવો તો બધી ચર્ચાઓ તો બધી ગામમાં હેડવાની, કઈ એમ બેઠા એના બારે કઈ બેસી જવાનું હોય તારે.
ખોટી આવી પંચાયત ના ભરીને બેહવાનું.
એવા ચિત્રા મિત્રા તો ચેટલાય આયા ચેટલાય ગયા
હું જજો તારું મારી, બરાબર.
હજુ કઉ છું મજાકમાં ના લેતા.
ભાઈ. આવું મેલન ચાલ હેડો, એ તો બધું આવું બધું જોઈ લઈશું.
બસ શંભુજી, આ બે તો ટાસકા લગાવીને જતા રહેશે, બરાબર છે.
હા બરાબર.
પણ અમે છે ને અમારી બે રૂબરૂ આંખોએ, એટલે અમારી હગ્ગી આંખોએ અમે જોઈને આવ્યા છીએ કે ચિત્તો આવ્યો છે, બરાબર.
હા
એટલે તમે છે ને હાચવીને હુઈ જજો, ડોબો હોબો હાચવીને રાખજો, અને એવું હોય તો આજે ઘરમાં જ હુઈ જજો.
શું વાત કરો? ના ના, હું તો હે સુઈ જવાનું. કોણ ચિત્તો કેવો આવે છે એમ?
શંભુજી, જોવામ ને જોવામ તમારી પેઢીઓ વિખરી નાખશે એવું ખબર નહીં પડે બાપા.
હા
એટલે કે છે ઘરમાં હુઈ જો, બહાર હુઈડાવાના હવા ના રાખશો તમે યાર.
ચિત્તો છે કે વાઘ છે મારે જોવો છે ને આજે.
ચિત્તો હોય કે વાઘે હોય, ગમે તે હોય, તમે પેલા કૂતરા હી બીવો છો તો આ તો પછી ચિત્તો છે, તમને ના બીક લાગે તમને યાર?
મારે જોવો પડે આજે, અહીં સુઈ જવાનું.
કારાજી, આપણે જઈએ. હા ભાઈ, એમ પેલા બે પેલા બે જેવા જ છે, આપણે એવા જ છે, બે બધા એવા જ છે ગાજરા વાળા.
ગાજરા વાળા બે બધા એવા જ છે,
લે હેડ, આપણે જઈએ, હેડો.
ખોટા તમે તો આ તમારી.
ખોટા છો, મારા ટાઈમ બગાડો છો.
હા ભાઈ, અમે તમને કીધું અમારી ભૂલ.
આવતા ના પછી આજ પછી
આપણે ને એટલે બે શબ્દ કહેવા આયેલા, સાવચેતી કરવા આયેલા, બરાબર. હવે તમે જોણો, બરાબર. અમે આ હેડ્યા.
તમારા બાપા ને અમારા બાપા બે ભય હતા, એટલે અમે તમને અમારા ભય સમજીને કહેવાયેલા યાર.
તમે આટલી મહેરા જો. તો મેં ફોર્મમાં ફોર્મમાં તો કરી દીધું છે આ લોકોને, પણ મારે કંઈક હોઈ રહ્યું ચેતવણી કરવી પડશે. એક તો મને લાગે પણ કોઈ કોને પણ એ હોઈ જવાનું છે, પણ દંડાની સગવડ કરવી પડશે મારે. હા મોટો દંડો હાથમાં આવી ગયો તો વાત છે, જોવો છે મારે. ચિત્તો છે આજે, ચિત્તો આવ્યો છે, બધા વાતો કરે છે થોડો જોવું તો ખરો આજે.
ભલાજી, આ તો બધું ખોટું છે યાર.
હા હા
અરે હે ને મારા હવે જવાનું છે શેતામાં, હોય રહ્યો
વાત સાચી. કશું આ બધું માનવાનું નહીં. તમે જો સાચો બરોબર ખેતરમાં જઈને, હું મારા ઘેર જઈને હુઈ જાઉં બરાબર.
શાંતિ હોઈ જવાનું યાર. આ તો બધી ખોટી અફવાઓ છે યાર, બરાબર.
કશું હોવ આ જો તમે વહેલા જજો હેડો.
સારું, અને હોઈ જજો શાંતિ પા.
હા બસ હું તો શાંતિ હુઈ જાણું.
હા.
કારાજી, આ લોકોને આપણે છે ને ખોટા જ મીટિંગ કરી બોલાવીને આ બધું કર્યું.
મને તો પહેલા જ ખબર હતી કે આ લોકો નહીં મોને.
એટલે મારા મનમાં મેં કીધું આપણા ગામના છે તે કંઈક કહીએ તો મોણા તો સાચીને હુઈ જાય, એવું આપણી ઈચ્છા હતી યાર.
આ ગાજરા વાળા એવા જ છે ત્યાં.
વાંધો નહીં, હેડો. હાર તો આપણે હુઈ જઈએ, હેડો. એમને જેમ કરવું એમ કરે, તમે દરવાજો વાંકીને હુઈ જજો પાછા.
આપણે હોઈ ગયા. ના ના, હું તો કમ્પ્લીટ બે તારો મારીને હોઈ જ જવાનો છું. ના થાય.
નક્કી હારું હો, મને પેલા ચિત્રનો અવાજ લાગે છે. આ નાથાજી અને કારાજી કહેતેલા, સાચું કહેતેલા હોય કે ચિત્તો આવ્યો છે, નક્કી આજે આવ્યો છે. પણ વોશ ખોલું ચમનો, જો વોશ ખોલે અને તો જોવા જઈએ તો મને પાડી ખાઈ જશે. પણ એકવાર મને ઓઢી દેવા દે, ને તો ખરેખર આજે મારું આવી બળ્યું છે રે બાપા. હા હા, અરે આઈ ગયો જોડે ગોમે હવા નહીં, બાપા બાપા આઈ ગયો છે.
ઓ આવ્યો ચિત્તો આવ્યો કઈ લોકો કહેતા સાચી વાત છે હારું. હા, કાર્ય નાટ્ય કહેતા સાચી વાત છે. શું આવ્યું? આ લોકો સાચું કહેતા હારા. હા, આ તો કઈ ચિત્તો આવવાનો છે તો આ આવી જ ગયો. સાચી વાત છે. આ તો પીપળા હંતાઈ જ રહું.
હા, પેલા લોકો કહેતા એ વસ્તુ રામ રાખે એવું ચિત્તા જેવું બોલે. અલે આ ભલાજી ખાટલો એ પોથરેલો ને નીચે શું લેવા હુઈ ગયો? આવતું જ નહીં, ચડે ચડે. અલે ભલાજી, ઓ ભલાજી, અલે ભલાજી, બોરી બોરી આગળ પડી હોય ચોક્કસ કંઈક દાળમાં કારું લાગે છે આજે મને. લાઈને શ્વાસ ચેક કરવા દે. અલે આ શ્વાસ તો ચાલુ છે. અલે આ ભલાજી, ઊભા તો રહો, વાત કહું.
અલે હા, અલે
આઈ તમને નીચે હુઈ ગયેલા?
અલે આ કશો આવ્યો તે અવાજ આવ્યો તે તો માથો ઝાલીને ખેંચ્યું તે હું તો નાઠો છું.
અલે આ કશુંક નહીં,
જેવો નાઠો છે ને એવું શું ઠોકાયું છે મને તો ખબર નહીં, પણ ખતર હા જબ્બર અવાજ આવેલો, જબ્બર અવાજ આવેલો.
બે અવાજ નહીં, એ સોનો અવાજ હતો એ ખબર હે તમને?
હા, શેનો હતો જી?
અરે ચિત્તાનો અવાજ હતો.
અરે બાપા, પણ હું તો શું નાઠો છું, શું નાઠો છું કે વાત જ શું કરું તમને.
હા,
જેવો નાઠો છું ને એવો સીધો કશાક ઠોકો છું.
હા,
મેં તો કશું પણ જોયું જ નહીં ને. આ બે ફોન થઈ ગયો, શું થયું શું નહીં મને ખબર નહીં.
એટલે આ કશાકની આ થોભલે ઠોકાયા હશો તમે યાર.
એવું છે?
હવે હું જેવો નાઠ્યો હું ને, હે બાબા, વાત જ શું કરું તમને હવે?
હા, હું શું કહું છું, હારું આ પણ હવે આપણે હેડો કઈ જઈશું હવે.
હા, હું શું કહું, શંભુન ઘેર જઈ આવું.
હા, શંભુજીને ઘેર હેડો, શંભુજી હો હેડો.
હા, એ એ ઘેર જઈને હું જઈએ હવે. હા, પેલા કે પેલા એ વાત સાચી હતી, આપણે યાર મોન્યા ના.
ના ના, તમે હેડો ને યાર, મને તો બહુ બીક લાગે છે. આ વાત સાચી છે. હારું હો, બિલકુલ મારા આના હું તો એવો ગભરાઈ ગયો છું કે વાત જ નહીં કરું.
હા હા, ચલો દોસ્તારો દોસ્તારો, તો બહુ બીક લાગે છે યાર.
હેડો તો ફટાફટ
પેલા શંભુજી ક્યારે શંભુજી જાગે નહીં જાગતા દેખો.
યાર. શંભુજી તો છે નહીં ને. શંભુજી કઈ ગયા? શંભુજી
અરે હા ભલાજી, સો ટકા ચિત્તો લઈને નાખી ગયો એવું લાગે મને તો.
મને એવું જ લાગે છે હો, ખરેખર આ ધકેડી લઈને નાહી ગયો છે લાગે.
હા, હવે શું કરશું યાર?
શંભુજી દેખાતા નથી ને.
શંભુજી અંદર જોઈ લઈએ.
ના
એમાં જોવા.
ના ભાઈ, હું બહુ આખો જતો નહીં, મને તો બીક લાગે છે.
અરે હા શંભુજી,
એ ભલાજી, એ ક્યાં છે?
તો આવે
ક્યાં છે? લે, ક્યાં છે?
ઉપર છે, ઉપર છે, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉપર ઉપર છે, પર જો હા, જો જો જો,
નહીં યાર ઉપર.
એટલે શું શોધો છો એ ગાડી?
અલે આ આયો.
અને અંદર શું કરો છો?
એટલે અંદર શું કરો છો? એટલે બહાર નીકળો, બહાર નીકળો.
પેલો આવી ગયેલો યાર.
કઈ છે
શું લે ઓ બાપા, નીકળો તમે
પેલો દીપડો આવી ગયેલો.
તમે?
બહાર.
બસો નીકળો એકવાર.
અરે મારી જોડે અંદર બેઠા છે ને યાર.
એટલે આ નથી હતા, તમે નીકળો બહાર, હેડો તમે જલ્દી.
લે
નીકળો ને યાર, બહાર નીકળો તમે યાર વહેલા.
લે, ઉભો પેલો દીપડો આવ્યો છે યાર હવે.
અલે કહેતો નહીં યાર કોને હે ને.
પણ યાર પાડા જેવી છે ને તમે શું યાર, બહુ
હા
અરે ભાઈ જવા દો. એવો અવાજ આવ્યો ને, હું તો એવો નાચો નાચ્યો છું ને, એવો જ ઠોકાયો છું.
હા, પણ મને લાકડી લઈ લેવા દો ને યાર, કઈ આવી જાય તો વડે.
શું કહું છું, મને તો બહુ બીક લાગે છે એમ કહું છું.
હા,
મને એક કામ કરો, મને આ યાદ આવે, તમારા જોડે હુઈ જવા દો ને મને.
મને બીક લાગે છે યાર. ના, તું શું કહેતો?
હું તો વાપી જોઉં યાર. શું
પેલા કાર્યોના નાથાજી હાથમુખ કહેતેલા
હું સાચી વાતમાં તારા અમે તો મોટા જ નતા.
એવું.
અરે પછી આ હું તો બે તો શું કહેતો ખબર પડે, એ તો બધું બધું સોશિયલ મીડિયામાં આમથી આમ બધું કોઈ લોકો બનાવી નાખે, પણ આ તો હવે ખબર પડી રિયલમાં જયારે આવ્યો મારી જોડે અવાજ કાઢ્યો ને તારું તો બીજો શું નાઠ્યો છું ને, તો એવો થોભલે ઠોકાયો છું ને તો બે ફોન મને તો ખબર જ નહીં.
હા,
હા, આ તો લાલજી આયા તો ફોની સોટી મને તો ઊભો કર્યો.
સાચી વાત થઈ ગયેલા યાર.
એમ.
હું શું કહું હે ને, શું થયેલું ખબર તમને?
હા,
હું હે ને મેઇન બોલેલો ચિત્તા જેવો છું, કારણ કે આપણા કાકાની આબરૂ ના જાય ને, આપણા બાપાની આબરૂ ના જવા દેવાય યાર.
એવું એમ.
આપણા જવા દેવાય?
ના ના જવા દેવાય, ના જવા દેવાય.
હું શું કહેતેલો, આપણે આગેવાનને ફોન કરશું, એમને જ બોલાવવા પડશે યાર.
હા ભલાજી, તમે ફોન કરો પેલા મોટા માણસ, આપણા મોટા માણસ.
હા, તમે ફોન કરો ને.
હા, માર દઉં ફોન, માર દઉં યાર આગેવાનને.
તમે બેહો, હું જવું.
જોજો જોજો, ઓય સાઈડમાં જોજો, પણ આવી જાય ના,
તમે છો શું જવાની વાત કરો છો તમે યાર?
મને બીક લાગે છે.
ઊંઘવાનું નહીં યાર. ઓય ભલાજી, તમે જોજો યાર, સાઈડમાં જોજો, આવી જાય ના યાર.
એટલે કમી યાર.
અચાનકથી ઓટમથી આવી જાય તો શું કરવાનું?
પાછળ થઈ જાય છે.
તો ઓટમથી આવી જાય તો
હાલો હાલો.
હા બોલો લાલજી.
અલ્યા કઈ હતા?
એટલે અત્યારે તું ઊંઘવા દો યાર.
હા ભોપાજી બોલે ને?
હા ભોપાજી બોલું.
હા તે કઈ હતા?
ઘેર કઈ હોય બાહુ, અત્યારે તો ઘેર જ હોય ને રાતે.
હું શું કહેતેલો તમે?
હા
અલ્યા એક પ્રોબ્લેમ થયો હોય અમારે યાર.
શું થયું બોલો ને.
તમે આવો ને આગળ ફરી આખી વાત કરું તમે.
એટલે પણ કહો તો આવું, અત્યારે અડધી રાતે પછી ખોટી ખોટા ફોન કરો છો તમે.
અલ્યા ખોટો નહીં ફોન યાર, તમે આવો તો ખરા યાર.
તમે દેખો નહીં.
ભાઈ પેલા શંભુજીને ઘેર આવો પેલા.
પણ કોમ તો કહો.
અલ્યા શંભુજીને ઘેર તમે આવો, આઈને હું તમને બધી વાત કરું યાર. અત્યારે ફોન પર કશું કહેવાય એવું નહીં યાર, વહેલા આવો ને.
સારું આવું હેડો.
સારું આવો વહેલા.
હા
આઈફોન તો આઈફોન આઈફોન આવેલો બાબા.
અલ્યા આ લોકો તો વાતોમાં જ પડ્યા યાર, જોતા નહીં કશું.
પેલું શું છે? ગુજરાતી શું છે? જો એ એ શું છે?
કઈ લ્યા
પેલી આવે છે શું છે? ખબર નહીં હોય. અરે લાલજી,
જે પાવા નહીં યાર.
શું હે લ્યા?
અરે લાલજી, હું તમને કહું છું, પેલું જોવો તો યાર, પેલું હોમું જુઓ, કશું કરવું
આ જોવો અમારા બાપા વાતો કશું જોયું નહીં યાર. કઈ હવે ચોક્કસ ઘેર છે.
ઉપર છે. એક કામ કરો, ઉભા રહો, ઉભા રહો. ભોપાજી આવી જાવ તો ભોપાજી ઉભા રહો એકવાર, કશું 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 ના કરે હો.
અલ્યા ભોપાજી હજુ કેટલા રહ્યા દેખ્યો, દેખાતાય નહીં યાર.
જો યાર
ખરેખર હો, ભોપાજીને બોલાવવા ફટાફટ કેટલી વાર છે?
અલ્યા હા ભલાજી, આ પેલું કાબચીતરું શું દેખાય છે?
હા, એ કાબચી તો કૂતરું છે લે.
અલ્યા આ નહીં જાવ ને યાર.
અલ્યા લાલજી, કૂતરું છે લે, ત્યાં કૂતરું જ છે તા.
અલ્યા નોય કૂતરું યાર.
ભલાજી
તમે યાર બોલીને આવો ને યાર ભોપાજી, કેમ આમ કરો છો યાર?
તમે અત્યારે શું કરો છો આ બધા બે?
ચિત્તો આવી ગયેલો યાર.
એવું તમને ખબર નહીં ચિત્તો આવ્યો છે?
અમને કઈ ખબર છે?
આપણા બાજુના ગામમાં ચિત્તો આવ્યો, તમને ખબર નહીં?
ના ભાઈ, અમને તો ખબર નહીં.
એવું એમ?
હા, અમને તો છે ને પેલા નાથાજી અને કાળુજી આયેલા ને એમને કહ્યું, પણ અમે તો એમની વાત પર જરી કે ધોન પર લીધી ના.
હમ
એવા તો ફોનમાં હોત બતાવતે લાગે આ વિડીયો જોઈ લો એમ કર.
વાત સાચી જ છે ને, વિડીયો ને વિડીયો વધુ આવી ગયું, તમને ખબર નહીં?
તે પેલા ભાઈ તો પેલા યુવાન પસાડેલો તો અમે તો એવું લાગ્યું કે શું આ તો સોશિયલ મીડિયા પર હતા લોકો વિડીયો બધું નવું નવું બનાવી બનાવી નાખે છે જોતો કરીને, તો કહ્યું આ તો એવું જ હશે.
હમ
ના ના ભલાજી એવું નહીં, આ વાત સાચી છે.
હા, એવું છે એમ ને.
તા તમને ખબર નહીં એમ?
હા, આ કયા ગામમાં આવ્યો છે?
એટલે આપણે બાજુના ગામમાં યાર જલંધરની મોટી કેનાલ પર યાર.
અલ્યા આ જલાનગર મેં નહીં એ આપણા અહીંયા આવી ગયો હે.
તો એવું એમ?
અરે એટલે તો અમે રમે ના ચડ્યા છીએ તાતા.
ડાયરેક્ટ અમારા યહી લાગે હવે જ આવી ગયો છે લાગે. આજે આજે અમારી વારી હતી.
હા
એ તમારે બીવડાઈ ગયો
અરે બાપા, જવા દે ને, એવો અવાજ કરતો તો હું તો નાઠો છું. મેં કહ્યું ના કે થોપલા થઈ ગયો હું તો.
એટલે તને તઈને એક હંગા
હવે અંકાત ના એમાં પછી આગળ પછી
મારે હોદી આવી ગયો, મારે હોદી આવી ગયો.
એવું એમ?
ઓલા મારે ને આવું પડી યાર, હું તો પેલા પીપળા ફોન થઈ ગયેલો.
મારે તો ઠેઠ ખાટલા આવી ગયેલો યાર.
બરાબર.
હા, એ તો પાછા આવા આયા મને અને મને તો પાણી છોટીને આમ કરીને મને તો ઉઠાડ્યો પાછા બે જણા. અમે તો હવે આયા, કોઈ લાગે અમને જોડે જઈએ તો આવા જોઈએ તો ખાટલામાં તો મળે જ ના.
હમ
આ તો આખા ખાટલાની ગોદરી અધર કરીને જોઈને આડુ બાજુ જોયું, આમ કઈ ના જોઈને અવાજ આવ્યો તો તો પેલા એના પર ચડી ગયા આ ડેરા પર.
હા, ના ના, વાત બરોબર તમારી.
પછી આ તો પેલું ડોચું કરીને જોયું ત્યાં તો પીપળામાં પી ગયેલા.
જોજો આજુબાજુ જોજો, હા જોજો, આઈ જાય ના.
આ પીપળામાંથી કાઢ્યા.
હવે એક કામ કરો,
હા,
હા
હવે આપણે તમે કહો છો એટલે આપણે એની ચકાસણી તો કરવી જ પડશે.
ફરી પડશે ને.
હવે શંભુજી, તમે છે ને બે ત્રણ હથિયારો લાવો તો આપણે એના માટે આપણે ચેક કરીએ ને એમ.
હા, હથિયારો પણ હથિયારો સાચી વાત છે.
આપણે એમને એમ તો જવાય ના, કારણ કે આપણી સેફટી આપણે પહેલા જોઈએ, બરાબર? હા ભલાજી, પણ વાતમાં એક મગજમાં એક વાત ખટકે છે હજુ.
હા, એટલે ચી વાત ખટકા છે?
ચિત્તો સારું છે ને, બધાને એક હંગાત ના બીવડાવે.
હા, સારું, એ
એ સાચી વાત છે,
અને છે ને એવું છે ને, આ તમને બીવડાવે ના એવું તમે ડાયરેક્ટ ઢહેડી ના જાય.
એ સાચી વાત છે તમારી.
એટલે સારું મને છે ને આ કંઈક દાળમાં કાઢવું લાગે, એટલે આના માટે છે ને આપણે ચેક કરવું પડે, બરોબર?
એવું જ લાગે છે.
ચિત્તો આપણે ઉઠાઈ જાય,
વાત
આવું થાય છે.
આ બિહાડા ને આપણે.
તમારી સાચી.
હા, બીવડાવે ના કોઈ દાડો.
સાચી વાત.
એટલે આપણે છે ને આના માટે આપણે ચકાસણી કરીએ.
આ તો ચિત્તો કઈ, આ તો ભૂત પ્રેત જેવું તો છે નહીં, બરોબર?
ના ના, એવું ના હોય, આ તો કદાચ
હા, તે આ તો શું યાર, ગોદરું ચાલીને ખેંચેલું.
ના, આ તો વાત સાચી છે અને ચિત્તો છે નહીં એવું નહીં, વાત સાચી છે તમારી લાલજી,
અલે અવાજ કાઢેલો.
હમ,
પણ આવી ચિત્તો ના બીવડાવે.
એવું.
ચિત્તો છે ને તમને ડાયરેક્ટ છે ને બચકું ભલે કાં તો પછી તમે ઢહેડે ના જાય,
હમ,
આ વાત
બાકી આ રીતે તમને બીવડાવે ના, બરોબર?
બરાબર.
સાચી વાત છે.
બરોબર, એટલે આપણે હવે છે ને ચકાસણી કરીએ, બરોબર?
હવે આપણે શું કરવું પડે?
આપણે ચેક કરીએ.
તપાસ કરીએ આપણે.
સો સો ટકા.
હા, તો પહેલા હું શું કહું છું તમે તમે પહેલા કેને બીવડાવેલા?
હા, પેલા પેલા કોણ?
મના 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 બેટા,
પ્રમાણ ભલા છે. તો ચલો આપણે તમારે ત્યાં જઈને ચેક કરીએ આપણે.
ચલો
હો હો હા,
અલે આ ઉભા રહો, હું જીવતો ને જાગતો ચિત્તો જ છું યાર, મને આગળ થવા દો.
હા હા, તો હેડો.
લો બાબાજી, તો લો.
તમે થો.
હો તો હેડો. હા
એક પગા લંગડું છે, દર્શન પાછા ચિત્તો છે, જાઓ તો જાઓ.
આ જીવતો ને જાગતો ચિત્તો જ છું.
બોપાજી, આયેશ
હા હા, એમ ને.
હા, હું આમ હુઈ રહેલો અને અવાજ આવ્યો અને અહેજ જાલીને મને બાજીને ખેંચેલો.
હા, બરાબર.
હા, એટલે સીધો કેવું છે ને,
હમ હમ
અહીંથી જેવો આમ હુતેલો અને જેવો અવાજ આવ્યો ને જેવું મારું ગોદડું ખેંચ્યું ને એવું કશું જોવા રહ્યો નહીં.
હમ બરાબર.
સીધો ડોટે ડોટે નાખ્યો એવો આ થોબલો ઠોકો નાખ્યો રે. હા, ના, આમાં પછી કશી ખબર નહીં.
કઈ ખબર નહીં તમને?
તો શંભુજી, પગલો બગલો દેખાય છે જુઓ હજી.
હા,
પગલા તો હું તો શું કહું છું,
પગલો તો દેખાય ને આમ, પગલો દેખાતો આમ તો.
એટલે આ મને દેખાતો હોય યાર આગળ.
આ લે પેલા કશું ના દેખાય.
સારું, અહીં તો કશું નિશાન દેખાતું નહીં.
અલા એ તો આ ચિત્તો એકલો જ આવેલો યાર, આ ચિત્તાનો એકલો જ નિશાન.
હું શું કહું છું, આ લાલચીન દુધાઈ લે તો જી આય તપાસ કરી આવીએ.
હા લાલજી, તમે કઈ હોયેલા?
હું તો શેતામાં ઉઈ રહેલો.
હા, એ તો કંઈક જોવા મળશે આપણે.
શું કેવું, ખેતરમાં તો કદાચ પગલું મળે ને છો, હે શું હતું એમ તો ખબર પડે ને આપણે.
મળે મળે, બરોબર, વાત સાચી.
એ વાત સાચી.
હું શું કહું છું, હેડો.
હા હા,
અલે આ ચાલો તમને કહું છું કે આ ચિત્તાને આગળ થવા દો, જોતા તમે નહીં આવું.
આ હમણાં પાછું ખોટું.
અરે કરો ના, ચિત્તન આગળ કરો લાલજી, કોણ આગળ જો લાલજી, હેડો તમે.
હા તો હાલો, તમે તો તમે તો હેડો.
આ ચિત્તો તો છે ને, આપણે ચીટી જેવી થઈ ગઈ છે હવે.
એ ના થાવ.
ભોપાજી આગળ કોને યાર?
ચાંદના ચિત્તો ચિત્તો કરતા હવે આગળ થોડો ને ખબર પડે.
અલે એ તો ખાલી અંદરનો ચિત્તો હતો યાર, બહારનો ચિત્તો હજુ નહીં જાગ્યો મારે.
ના ના આગળ હેડો તો એ બતાવો, હેડો કઈ કઈ પથારી તમારી બતાવો.
નજીક આવી ગયો હવે એટલે મને યાર બીક લાગે છે થોડી.
અરે અમે નહીં બધા આટલા બધા શું કે તમારે કઈ એવું એટલું બધું વિવરણ હોય?
મને લાગે છે સો ટકા યાર. હા અરે મને લાગે છે એવું યાર.
ના હોય યાર, તમે આગળ હેડો ને યાર, ચારના ચારના બરોબર ફોકો ફેંકો છો ને, હવે જો બતાવો ને.
આ તમારું ખાટલું હે? હે
એટલે મારું જોઈને યાર કનું હોવે.
ભલાજી આ ખાટલો, આ પથારી તમારી તમે હોઈ ગયેલા એ ખાલી મને બતાવો.
આપણા પગ હતા અને આપણું માથું હતું.
હા એવું બરાબર.
હવે
ઉભા રહો, હું જોઈ લઉં, ચેક કરી લેવા દો મને. બરોબર પગલોમાં જોઈ લેતો, પગલો પગલો.
ભલાજી, આપણે જોવા પકડો પકડો હોય તો.
અલ્યા અલ્યા લાલજી, આ ચંપલ તમારો?
અલ્યા હા લે ના, મારા તો બે બે હે પહેરેલા, જોવો ને યાર.
બરોબર. આ ચંપલ જ હવે હવે આપણે અસલ હકીકત નું બહાર પાડશે આ ચંપલ જ.
એવું છે એવું ચંપલ
હા એ જે છે આ ચંપલમાં જ છુપાયેલું છે.
ના હોય એવું છે એમ ને?
હા શંભુજી, જો આ ચંપલ ઓળખો છો તમે?
હા
બોપાજી તમે ઓળખો આ ચંપલ?
હા ચંપલ તો હું ઓળખો છું. ભલાજી તમે ઓળખો છો આ ચંપલ કનું છે એમ?
હા, હારું, આવા ચંપલ તો કોણ પહેરે છે મને તો ખબર નહીં.
ચંપલ મેં ચંપલ મેં જોજો, આપા અહીં નીકળીને ના આવે, મને તો બહુ બીક લાગે યાર.
ના ના, આ તો કઈ છે ને,
આ ચંપ
હા
આ તો ચંપલ વાળો દીપડો છે.
ગોપાજી,
એવું એમ?
હોવે હા હા ચિત્તો નહીં.
તમારી વાત સાચી છે, આ ચિત્તો છે નહીં, પણ આ બે પગ વાળો ચિત્તો પણ નવો પેદા થયો છે. આ ચિયો બીવડાઈ
હા હા હા
ઓ તારી, આ બે
ગયો છે.
હવે હારું,
પગવાળો કયો પેદા થયો?
હા હા હા, શું વાત કરો છો?
આ ચંપલ તો છે ને મેં છે ને નાથાજી જો જોયા છે.
ઓ તારી,
હે, એવા જ તાના અમારે સલાહ આલતા એવા જ આવીને અમારે બીવડાઈ ગયા છે.
હા બરાબર, એ તમે સલાહ આપેલા ને.
હવે
એ જ સલાહ આલતેલા અને એમને જ મને બોલાયા છે, બરોબર.
હવે આ ચિત્તો હે ને, ચિત્તો હવે નાથ્યા ના છોડે.
બરાબર. હા
નામ લખેલું છે ઉપર.
એટલે હું ઓળખું છું આ ચંપલ છે ને નાથાજી નો છે.
એટલે આમાં કોઈ બ્રાન્ડ લખેલી ના આવે લ્યા,
હરખું જોજો, હજુ હરખું જોજો.
ના ના બરોબર, સો ટકા હું મારી કોઈ દાડે ભૂલ ના થાય કોઈ દાડે એમ.
નાથ્યો ગયો તારી,
એકબીજાના જૂતા અમુક લોકો ઓળખે ના આવે.
હવે હેડો આપણે શંભુજી,
નાથ્યાને પાડ દઉં.
વાહ,
હવે આપણે ઘેર હેડો, પછી નાથાજી નો વારો કાઢી હેડો.
આ ચપ્પલ લઈ લો, ચપ્પલ લઈ લો.
આ ચિત્તો આગળ થશે હવે.
આ ચિત્તો.
સારું સારું આગળ બે હવે
ઓ તારી, બે પગ આ ચિત્તે તો મારી પથારી ફેરવી નાખી હે.
તારે થોડી પથારી ફરી ગઈ છે.
એટલે પીપળા પ્યાસીને પહેરી રહેલા અંદર.
લાલજી, હવે મૂકું ફોન મારો નાથાજી.
હા હવે મારો બોલાવો, પણ આ ચિત્તાનું ઉપર પડશે તમારા.
હા હા, વાંધો નહીં.
શું કહેતો? ચિત્તા મૂકવું છે એમ?
પણ જાતો ચિત્તો હું યાર.
હું તો નાઠેલો, ચિત્તો ચિત્તો કરાવું, ચિત્તો કે
હું તો નાઠેલો પણ તું તો પીપળામાં પહેરી રહ્યો.
હાલો હેલો નાથાજી,
બે નાખવું જ પડે ને.
બોલો.
હું કો અહીં શંભુજી ઘેર આવો ને.
આ તાર ઊંઘવા દો ને યાર,
એટલે હારો આવો ને, થોડું અર્જન્ટ કામ છે અત્યારે થોડું.
શું કામ પડ્યું અત્યારે?
એટલે તમને ખબર નહીં,
પણ અડધી રાત થઈ, ટાઈમ તો જોવો યાર.
એટલે આવવાનું યાર અત્યારે. હું મને ફોન કરીને બોલાવે છે તો હું આવ્યો છું, તમે આવો ને.
હાર હેડો, આવું હેડો.
આવો વહેલા આવો. હા ને, શંભુજી ઘેર વહેલા આવો ફટાફટ.
હા હા.
હા
ગોપાજી હવે
હા, આવો આવો. ફોન માર્યો ને
ફોન જલ્દી જલ્દી ફોન મારે ને, મને ઊંઘ આવે છે.
આવે છે યાર.
હું શું કહેતેલો?
હા,
પીપળામાં પહેરી ગયેલા.
હવે તો યાર ફારના હમારે પીપળામાં બે જાય, કુવામાં બે જાય યાર. આ ફારની બીક
અલે આ પણ હું ચિત્તા જેવો નતો.
એ તો વાત સાચી છે.
ભૂપતજી, અડધી રાતે ફોન કરો, ઊંઘવા દો ને.
હા, આવો નાથાજી, આવો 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 નાથાજી.
હમ
ઊંઘમાં નાઠા છો કે એક ચંપલ મેલીને નાઠા છો શું?
તમે અડધી રાતે ફોન કરો બરાબર, તો ઊંઘમાં ના હું તો એક ચંપલ ઘેર રહી ગયો છે.
હમ હમ બરાબર.
હા એમ કેમ ન પણ રહી જાય.
ચંપલ બરાબર તમારો
લો જોઈ લો, પણ ચંપલ ઘેર રહી ગયો છે એક ને તમારે જોઈને શું કરવાનું છે?
અલે આ ગોડો એક ચંપલ પહેરીને ના આવે યાર, શું વાત કરો?
હવે નાથાજી વાત વાત સાંભળો.
બોલો.
હવે મારા બેટા આ લોકો છે મને કહે છે કે પેલો ચિત્તો આવ્યો છે,
તે આવ્યો જ છે ને, ચાર ગામને ખબર છે અને એમને ખબર જ છે.
અને તો મને ખબર છે કે આવ્યો તો છે, આપણે બાજુ ગામમાં આવ્યો છે તો મને ખબર છે.
અમે હોજનું આવીને કહી ગયેલો, કોણ ફૂકી ગયેલો કે ગામમાં ચીતો આવ્યો છે.
હમ બરાબર બરાબર.
ભૂપાજી.
હા
તો ચંપલ આપણે એક લાય ચંપલ લાવો છે.
અલે હા લાયા છો તમે?
હો લે, સારું નહીં જોડી સેટ થાય એવું લાગે છે ખરું.
લાવો લાવો,
ચેક તો કર, કલર એક જ દેખાતેલો.
ચેક કરી જવું
ચાલો મેચ કરી જોવા છે, બરોબર છે. એમ ના થાય, આમ થાય.
હો ને.
હમ
હા, કલર એક છે, બધું એક જ છે યાર.
એમ
અરે નાથાજી,
હમ
આ ચંપલ કઈ ભૂલી ગયા તમે?
હા ભાઈ, આ તો ઘેરથી લઈ આવ્યો છો કોક.
આ ચિત્તા દેખાતો કેમ નહીં?
હમ
તમે ઘેરથી કોક લઈને આવ્યો છે ટ્રેનમાં, મને એવું લાગે.
અલ્યા આ તો તો અહીં અને લઈ ચંપલ બે મેચ થઈ ગયા.
હમ એ થઈ ગયા.
આ તો મારા જ છે. હા, મારા જ ચંપલ છે પેલા
તમે આ તો કઈ ગયેલા?
બરાબર.
તો એ ગયો નહીં.
નાથાજી જો ભાઈ, વાત સાચી હોય તો સાચી કહેજો, જૂઠી હોય તો જૂઠી કહેજો, બરોબર છે?
હમ
ઓ ભૂપાજી, જુઓ, ચિત્તો હોય તો આપણે બચકું ભરે, બરાબર છે?
હા હા હમ બરોબર.
આપણે ગોદડું ખેંચે તો ના ને, ગોદડું ના ખખડાવે ને આમ.
ના કે ના કરવાનું,
આ તો ગોદડું એ કરતેલો.
બરાબર.
એટલે તમે બોલાવીને શું કહેવા માંગો છો? કે હું હોય એવું તમે કહેવા માંગો છો?
હવે હું શું કહેવા માંગુ છું, હવે સાચું હોય તો સાચું જ કહેજો, બરોબર?
હમ
અમે કીધું તમે શું એવું કીધું અમે?
મને એવું લાગી રહ્યું છે કે તમે એવું આક્ષેપ લગાવી શકો છો.
ના ના, હું એવું નહીં તમારા પર લગાવી શકતો, પણ મને છે ને થોડો થોડો સબૂત મળ્યો છે નાનો મોટો, એના પરથી હું તમને કહી શકું છું, બરોબર?
બરાબર છે.
કે બરોબર છે. અમે ખેતરમાં ગયા હતા લાલજીની પથારીએ, બરોબર?
બરાબર.
ત્યાં આગળ અમે ચેક કર્યું કે સારું ચલો જોઈએ કે સારું શું જનાવર હતું, શું હતું, વાત સાબિત કરવા માટે. પણ ગયા ને ત્યાં આગળ અમે પગલો તો ના મળ્યો, પણ તમારો ત્યાંથી ચંપલ મળ્યો, બરાબર? હવે વાત સાચી હોય તો સાચી કહો, બોલો.
ભોપાજી, વાત સાચી છે, પણ એનું પાછળનું કારણ તમને ખબર છે?
હા. હમ. હા બોલો.
એના પાછળનું કારણ એવું છે કે આ છે આપણા ભાઈઓ વાળા, બરાબર છે?
હમ. બાબાજી મારા.
હવે હું હમી હોજડો એમને આવીને કહી ગયેલો કે તમે આપણા ગામમાં ચિત્તો આવ્યો તો તમે સાવચેતી રહેજો અથવા કે ડૂબો ઢોરો હાચવીને રાખજો, મેં એવું આવીને કહેવા જો, પણ આ લોકો માનવા જ તૈયાર નતા.
બરાબર.
આ ભલાજી તો અબલા ટોકાઈને બે ભોન થઈ ગયેલા, તમે પાછું વળીને જોવા રહેલા
ના, નહીં જોયું મેં.
નતું જોયું ને?
હા, એ મારી ભૂલ થઈ ગઈ.
તો પછી કઈક થઈ ગયું હોત તો જવાબદારી કોણ લો? આ રૈના જેવું તમે તો બધી નાઈ ગયા માથે, રૈના દોના જેવું. કો બે શબ્દ કઈ
વાત સાચી છે. હવે છે ને નાથાજી, ભૂલ તમારી છે અને ભાઈ ભૂલ તમારી છે, તમારે સિરિયસ લેવું જોઈએ એમ, બરાબર? અને અત્યારે છે ને વાત સાચી છે, એટલે થોડું અભિમાનમાં નહીં રહેવાનું, બરાબર? કોઈ કહેતું હોય સાચું જ કહેતું હોય, બરાબર?
વાત સાચી છે, પણ હું તો પહેલા ચિત્તા જેવો જ છું, ખબર નહીં તમને યાર.
હા એ તો વાત સાચી, તમે તો ચિત્તા જેવા જ છો ને પછી બકરી જેવા થઈ ગયો છેલ્લે, બરાબર? અને હું શું કહું છું, જુઓ ભાઈ, તમે બધા છે ને આવું કંઈક મોટી આફત આવે ને આવી ચિત્તા જેવી, બરાબર?
હા,
તો બધાને છે ને હરી મરીને રહેવાનું, બધા એક જૂથમાં રહેવાનું, બરાબર?
ના ના વાત સાચી છે.
કારણ કે ગમે તેવી પોઝિશન હોય, આપણે બધા ભેગા હોય ને તો ગમે એવી પોઝિશનનો સામનો કરી શકીએ.
એટલે તો ભોપાજી હું કહેવા ગયેલો એમને, પણ એમને મારી વાતનું સાચું જ ના લાગ્યું.
વાત બરાબર છે. વોક અડધો એમનો છે, વોક તમારો છે. આ રીતે ના બીવડાવે આમ તો જોવા જાય તો, પણ આમ વાત તમારી સાચી છે, બરાબર? પણ હું શું કહેવા માંગુ છું કે હવે પછી છે ને બધા ભેગા થઈને સંગઠન બનાવીને ગમે તે મુસીબતનો સામનો થાય એમ,
ના ના વાત સાચી, બરાબર. લાખ રૂપિયાની વાત કરી યાર.
બરાબર? તમે એકલ દોકલ આવી રીતે એવું કરો તો પછી મોણા બચારો ફફડી જાય એમ, સમજણ પડી તમે? તો હવે છે ને આજ પછી તમારે છે ને હવે છે ને આજ પછી છેલ્લે ગમે તેવી પોઝિશન હોય બધા ભેગા મળીને જ કામ કરવાનું, બરાબર? જો લાલજી, શંભુજી અને ભલાજી, હું તમને બધા બધા ભાઈઓને કહી દઉં છું, બરાબર છે, કે કોક વાત કરતું હોય ને તો એને સિરિયસ લેવાની, બરાબર?
હમ.
બરાબર
હસા મજાકમાં હસા મજાકમાં કાઢવાની નહીં, અને છે ને અભિમાન નહીં રાખવાનું કોઈ દાડો કે હું મોટો હું મોટો. અભિમાન છે ને રાજા રાવણને નહીં તું ચાલે તો પછી આપણું કઈ ચાલે? આપણે તો કાળા માથાના માનવી છીએ, બરાબર છે?
બરાબર.
તો બરાબર એ વાતની છે ને આ રીતે તમે બસ ગમે તેવી વાત હોય બધા ભેગા થઈને સોલ્યુશન કરજો તો ગમે એવી મુસીબતનો સામનો થઈ જશે, બરાબર છે? હવે ગમે તે વાત હોય બધા ભેગા થઈને કરજો, બરાબર? અને તો તમારે છે ને છે કે છે કે વાતની મોજે મોજ થઈ જશે, બરાબર?